મિત્રો, આજે આપણે વાત કરવી છે જોગીદાસ ખુમાણ સોરઠી બહારવટિયા, ભાગ ત્રીજો. ઠાકોર વજેસંગજી બગડેલી બાજી સુધારી રહ્યા છે. મેરામ ખુમાણ હવે શું કરું? હાદા ખુમાણને મારીને તો મેં મોટી ખોટ ખાધી. સાચું મારા રાજ, માથેથી ગાળ ઉતારવી હોય તો કુંડલા જઈને હાદા ખુમાણનું કારજ કરો અને ભાણ જોગીદાસને તેડાવીને કસુંબા પી લ્યો. ઠાકોર વજેસંગે કુંડલે જઈને પોતાના શત્રુનું કારજ આદર્યું. ત્રણેય પરજમાં મેલ લખ્યા. ભાણ જોગીદાસને તેડી લાવવા માટે મેરામ ખુમાણને મોકલ્યા. નક્કી કરેલ દિવસે બે બારવટિયા ભાઈઓ ડુંગરમાંથી ઉતરીને કુંડલે આવે છે. રસ્તે જોગીદાસ શિખામણ દઈ રહ્યો છે કે ભાણ બાપ, તું આકળો થતો નહીં, તારી તેજ પ્રકૃતિ જરા વશ રાખજે ભાઈ. કંડલાના દરબારગઢમાં આવ્યા ત્યાં દાયરો ઊભો થઈ ગયો. જોગીદાસે પૂછ્યું, ક્યાં છે મહારાજ? મારા રાજ તો નદીએ સરાવે છે. મારા રાજ પોતે સરવાવા ગયા છે. હા આપા. બંને જણાએ ગોળીઓ નદીના આરા તરફ લીધી. કાંઠા આવતા તો આગેથી ઠાકોર વજેસંગને દેખ્યા. મૂછો પડાવીને મહારાજ રામઘાટ ઉપર સરવણું કરે છે. જો ભાણ, જોઈ લે બાપ, બાપ તો તારો ને મારો મર્યો અને મૂછું બોડાવી છે ભાવનગરના ઠાકોરે. આપણા દુશ્મને આમ જો ખાનદાની, તું કે હું મૂછું પડાવી શકીએ એમ છે? કાઠિયા કદી પણ મૂછું પડાવતા નથી, રજપૂતો પડાવે છે. ત્યાં તો ઠાકોરને સમાચાર પહોંચ્યા. ઊંચું જોયું. બંને બારવટિયા સામે નજર કરીને ઠાકોરે મોં મલકાવ્યું, જાણે મોટેરા ભાઈ હોય એટલું હેત પાથરી દીધું. ઉઠો ઉઠો મહારાજ, હવે બાકીનું મને સરવવા દો, આપે તો અવધિ કરી. આપા ભાઈ, મહારાજ બોલ્યા, હાદો ખુમાણ તારા બાપુ, તેમ મારા એ બાપુ. હું મોટેરો દીકરો, તમે કોઈ ઘરે નહીં એટલે હું સરવું એમાં શું? મોટેરાને એટલો હક તો રેવા દો બાપ. ભલે મહારાજ. જોગીદાસનું ગળું ઊંધાઈ ગયું. સરામણું પૂરું થયે સૌ ગામમાં આવવા ઘોડે ચડ્યા. બરાબર જાંપે આવીને જોગીદાસે ગોડીસામાં કાંઠા ઉપર સાવર ગામ તરફ વાળી અને ઠાકોરને કહ્યું, રામ રામ મહારાજ. આપા ભાઈ, આ તરફ દરબારગઢમાં. માફ કરો બાપ, હું સવારમાં ઉતારો કરીશ. અરે પણ, મેરામ ખુમાણ બોલી ઉઠ્યા, કા મહારાજ, ન સમજાણું? જોગીદાસે કુંડલાનું પાણી હરામ કર્યું છે એટલે એને ગોળી તારવી, તો આપણા મુકામ પણ સવારમાં નાખો.
ઠાકોરનો હુકમ થયો. કારજની બધી તૈયારી કુંડલામાંથી સામા પાદરમાં લઈ જવામાં આવી. ભલભલા કાઠીઓનું કારજ તે દિવસોમાં ઘઉંના ભરકડાનું થતું. તેને બદલે આદા ખુમાણના કારજમાં ઠાકોરે સાટા જલેબીને મોહનથાળ દીધા. ત્રણેય પરજોના સેંકડો પરોણો મોળા આંગળી નાખી ગયા. કેવળ ક્રાંકચનો મેરામ ખુમાણ ઠાકોરની કરામત ઓળખતો હતો. એણે મનમાં ને મનમાં કહ્યું, વાહ ઠાકોર, રૂપાની થાળીને સોનાની પાળી, કલેજા ચીરે તોય એ મીઠી લાગે. બોલાવો ભાણ જોગીદાસને, કસુંબા પીવું. આજ બારવટું પાર પાડીએ. વજેસંગજીએ વાત ઉચ્ચારી. બંને ભાઈઓ હાજર થયા. ઠાકોરે વાત ચલાવી. જુઓ આપા ભાઈ, બાપુ આલા ખુમાણના વખતના વહીવટના ચોપડા તપાસો. દરેક ભાઈઓએ ત્રીસ ત્રીસ હજાર મળતા. એથી વધુ તો તમે ન માંગો ને? ના. ત્યારે છ ગામ ઉપાડી લ્યો. આપા, તમે જ નામ પાડો. પહેલું કુંડલા. કુંડલાનું નામ પડતા જ મહારાજનું મોં ઉતરી ગયું. મહારાજે માથું ધૂણાવ્યું, આપા કુંડલા તો નહીં. કુંડલા લેવામાં દરબારને ભારી દાખલો કરવો પડ્યો છે. ઠેઠ રાજુલાથી તોપખાનું હરડાવ્યું. તેમાં નેસડીના મૂળા પટેલના ચાળીસ ટાઢા તૂટી ગયા. તેના બદલામાં એને આખું જૂનું સાવર દેવું પડ્યું. માટે કુંડલાના સિવાય બીજું ઠીક પડે એમ ગામ માંગી લ્યો. પહેલાં કુંડલા, પછી બીજું ખપે. કુંડલા મળ્યા મોર્ય તો નાવલીનું પાણી ન ખપે મહારાજ. આપા છ નહીં સાત માંગો, આઠ માંગો, પણ કુંડલાની વાત પડતી મેલો. મહારાજ, છને બદલે ભલે પાંચ આપો, પણ કુંડલા તો પહેલાં. એ ન બાપ ન. તો રામ રામ ઠાકોર. ભાણ જોગીદાસ ચડી નીકળ્યા. ભાણની રોમરાઈ અવળી થઈ ગઈ હતી. મારું કે મારું, મરું કે મારું, એમ એને થતું હતું. નાવલીની બજારમાં નીકળતા જ ભાણ ખુમાણે સ્થિરબંધી સિપાહીઓને ઉપર ઝાટકા ચોડવા માંડ્યા. દોડીને જોગીદાસે ભાઈને ઝાલી લીધો. હા હા ભાણ, સામી તેગ ખેંચે તેને જ મરાય. બાપડા નિર્દોષને માથે આ તું શું કરી રહ્યો છે? ગોખમાં ઊભેલા ઠાકોરે ભાણની આ ઓકણાઈ જોતા જ હતા. એણે પોતાના શિરબંધીને ત્યાં હાકલ કરી, ખબરદાર, બારવટિયાએને કોઈ આજે સામે ઘા ન કરજો, ભલે આપણા સો ખૂન થઈ જાય. જોયું ભાણ, આ ઠાકોર વજેસંગ. બારવટિયા ચાલી નીકળ્યા. કારજના પ્રસંગ વિશે બીજી વાત આમ બોલાય છે.
જેતપુર શહેરથી દરબારો મૂળુવાળાને તેડવામાં આવ્યા. ત્રણેય પરજની કાઠીમાં મૂળુવાળાનો મોભો ઊંચેરો ગણાતો. એનું વેણ ઝટ દઈને કોઈથી લોપાતું નહીં. સરકારની પાસે પણ સૌ કાઠિયાઓની ઢાલ થઈને ઊભા રહેનાર મૂળુવાળો હતો. એને બોલાવીને કળાબાજ મહારાજે કહ્યું, મૂળુભાઈ, હાદા ખુમાણ જેવો કાઠી પડ્યો, એની તો આખા મલકની ખોટ કહેવાય. જીવતો એ મારો દુશ્મન હતો, પણ મુવા પછી તો મારો ભાઈ લેખું છું. માટે ભાવનગરને ખર્ચે મારે કુંડલા મુકામે એનું કારજ કરવું છે. તમારું નામ તો એટલા સારું પાડ્યું છે કે કારજમાં તમે ભાણ જોગીદાસને બોલાવી લાવો. મારા હાથનો કસુંબો લઈને પછી ભલે તુરત એ ચડી નીકળે, પણ એના બાપને મર્યા પછી હું એને અંજળી ભરી કસુંબો ન લેવરાવું ત્યાં સુધી મારા જીવને જપ નથી. વેર તો કોને ખબર છે ક્યાં સુધી હાલશે? કહેવાય છે કે ઠાકોરના પેટમાં દગો હતો. બારવટિયાઓ જાલી લેવાની પેરવી હતી, પણ કસુંબા લેવાઈ રહ્યા હતા. સૌ સૌને ઉતારે ગયા. રાત પડી એટલે મૂળુવાળાએ સનન કરીને બારવટિયાઓને ચેતવ્યા, અહ ભાણ જોગીદાસ, હવે ચડી નીકળો ઝટપટ. અરે પણ મહારાજ વાળુમાં વાટ જોશે. તો પછી ઝાટકાળાના વાળું સમજવા જોગીદાસ. અહીં બારવટિયા ચડી ગયા ને ત્યાં મહારાજને ખબર પડી. રોષે ચડેલા રાજકોટ ખબર દીધા, બારવટિયાને પકડી લેવાની મારી પરવાનીને જેતપુર મૂળુવાળાએ અને જસદણના સેલા ખાચરે ધૂળ મેળવી દીધી છે. બારવટિયાને નસાડ્યા છે. આ ઉપર જેતપુર અને જસદણ થાણા બેસાડી દીધા હતા. બાપુનું ગામતરું થઈ ગયું. મોટેરો ભાઈ ગેલો ખુમાણ પણ ગુજરી ગયા, એટલે સૌ ભાઈઓમાં મોટા જોગીદાસને માથે ગરઢેરાઈ આવી. એફી ઘોડે જોગીદાસ ઘૂમી રહેલ છે. મહુવાથી જાફરાબાદ સુધીનો દરિયા કિનારો પણ એ ઘોડાના ડાબલા નીચે કપાવા લાગ્યો છે. બંદરે બંદરે ભાવનગર રાજનો વેપાર બંધ કરાવી દીધો છે. માર્ગ જે મુંબઈ તણે જળબેડાનો જાય, સેલે સમંદર માય જહાજ જોગીદાસના. એવે એક દિવસ જોગીદાસ વસ્તેજ ગામ માથે પડ્યા. વરતેજની બજાર લૂંટીને નાસી છૂટ્યા અને ઠાકોર વજેસંગ નજીકમાં સિહોર ગામે જ હતા. ત્યાં એને ખબર પડી. ઠાકોરને અંગે ઝાળ ઉપડી ગઈ. આજ તો કા હું નહીં ને કા જોગીદાસ નહીં, એવા સોગંદ લઈને ઠાકોર ઊભા થઈ ગયા. હાથીએ ચડ્યા સેનને લઈને જોગીદાસને સગડે ચાલ્યા. ચારે દિશાઓથી ઠાકોરની ફોજ બારવટિયાના કેડા રૂંધાવા લાગી. અને આજ તો લાખ વાતે પણ જોગીદાસને હેમખેમ નહીં નીકળવા પામે એવી હાક આખા પ્રાંતમાં વાગી ઉઠી.
મૂંઝાવેલ જોગીદાસ જે દિશામાં જાય છે તે દિશામાં પોતાના કાળદૂત ઊભેલા હોવાના સમાચાર સાંભળી પાછા વળે છે. ક્યાં જવું તે કાંઈ સૂઝતું નથી અને પાછળ ઠાકોરની સવારી ડમરીઓ આસમાને ધૂંધળો બનાવતી આવે છે. એવી હાલતમાં જોગીદાસ ભંડારિયા ગામને પાદર નીકળ્યા. જોગાનું જોગે પાદરમાં જ એક પુરુષ ઊભો છે. ઘોડી પાદરમાં ઉતરતાની વાર બે જણાએ અન્યોએ ઓળખી લીધા. ભીમ પાંચળિયા, રામ રામ. ઓહો હો, મારો બાપ જોગીદાસ ખુમાણ. એટલું કહી બે હાથના વારણા લઈ ભીમ પાંચળિયાના નામના ચારણ બારવટિયાને બિરાદ્યો. ફૂંકે ટોપી ફેરવે વાદી છાંડે વાદ, નાવે કંડીએ નાગ, ઝાંઝડ જોગી દાસીયો. ભીમ પાંચાળિયો આજ એ હુદો દુહો ખોટો પડે તેમ છે. આજ તમારો ઝાંઝડ જોગીદાસીઓ કરંડીઓ પકડાઈ જાય તેમ છે. માટે રામ રામ, આજ રોકાઈએ એવું રહ્યું નથી. દોટ કાઢીને ભીમ પાંચાળીઓ જોગીદાસની ઘોડીની વાગ ઝાલી લીધી અને બોલ્યો, એમ તે કાંઈ જઈશ બાપ? તો પછી ભંડારિયાને પાદર નીકળવું નહોતું. રોટલા ખાધા વિના જઈશ તો તો ચારણને મરવું જ પડશે. હા હા, ભીમ પાંચાળિયા મેલી દ્યો, આજ તો ઉલટું રોટલા ખવડાવીએ મરવું પડશે. પણ શું છે એવડું બધું? વાંસે ઠાકોર વજેસંગને ચોગરદમ અમારી દૃશ્યો રૂંધાઈ ગઈ છે. હમણાં વેરી ભેટ્યા સમજો. હવે ભેટ્યા ભેટ્યા વેરીઓ. જોગીદાસ શિરામણ કરીને નીકળી ન જાય ત્યાં સુધી ઠાકોર વજેસંગ ભંડારીઓના સીમાડે ઊભા થઈ રહેવું પડે. મારા બાપ, મૂંઝો છો સીધ ઉતરો ગોળીએથી, ખાધા વિના હાલવા નહીં દઉં. જોગીદાસ અચકાય છે. અરે બાપ, કહું છું કે તારું રૂવાડું ખાડું ના થવા દઉં. એલા ઝટ આપણે ખોરડે ખબર દો કે ઊભા ઊભા રોટલા શાક તૈયાર થઈ જાય ને ભેંસું દોવાઈ જાય ત્યાં હું હમણાં મહારાજને સીમાડે રોકીને આવી પહોંચું છું. જમવાની વર્દી આપીને ચારણ ભંડારીઓ સીમાડે ઠાકોર વજેસંગની સામે ચાલ્યા. હાથીની રૂપેરી અંબાડી ઉપર રુદ્ર સ્વરૂપે બેઠેલ ઠાકોરને છેટેથી વારણા લઈને બિરાદ્યા. કડકે જમીનું પીઠ, વેમંડ પડ ધડકે વજા, નાળિયું ચલક નત્રીઠ, ધ્રુંબાકે પેરણબાના ધણી. હે વજેસંગજી, હે પેરંબ બેટના ધણી, તારે ઘેર તો એટલી બધી તોપો છલકે, એના અવાજથી પૃથ્વીની પીઠ કડાકે છે અને વ્યોમમાં પડ ધડકી જાય છે.
ખમા ગંગા જળિયા ગોહિલને બાપ અટાણે શીદ ભણી. ભીમ પાંચાળીયો જોગીદાસની વાંસે નીકળ્યા છીએ. જોગીદાસ તો મારા ખોળામાં છે બાપા, તમે શીદ ગોળ કરો છો? ભીમ પાંચાળિયા, આજ મેં પ્રતિજ્ઞા કરી છે કે કા હું નહીં તો કા જોગીદાસ નહીં. પણ બાપા, ત્રણ દિવસનો ભૂખ્યો જોગીડો અટાણે એક ટંક મારે આંગણે બટકું શિરામણે સારું ઉતર્યો છે. હું હાથ જોડીને કહેવા આવ્યો છું કે તો શિરામણ કરવા હાલો ને કાં તો જોગીદાસ શિરામીને ચડી જાય ત્યાં સુધી થોડી વાર સીમાડે જ હાથીએથી ઉતરીને જરાક આંટા મારો. ભીમ પાંચાળિયો, તમે મારા શત્રુને આશરો દીધો છે. એમ ગણો તો એમ, પણ એ તો ગાયે રતન ગળ્યું કહેવાય ને બાપા. હું તો ગા છું, મારું પેટ ચીરવા કાંઈ હિન્દુનો દીકરો હાલશે? અને આ તો જોગીદાસ જેવો પરોણો પરોણો શું ગોહિલને ઘરેથી ભૂખ્યો પેટ જાય ને પછી ક્યાં પકડાતો નથી. ભાવેણના મહારાજને તો હજારો હાથ છે બાપા. ઠાકોર વિચારમાં પડી ગયા. થોડો ગુસ્સો ઉતરી ગયો. પરાણો ગોહિલને આંગણેથી ભૂખ્યો જાય એટલું જ વેણ એમના અંતરમાં રમી ગયું. ઉતરો ઉતરો હેઠ બાપા, ચારણે ફરીવાર આજીજી કરી. ભીમ પાંચાળિયા મહારાજનો બોધો કામદાર સાથે હતો. તેણે તપી જઈને વચન કાઢ્યું, જો હાથીએ ચડ્યા મહારાજ હેઠા ઉતરે તો તે મહારાજની માએ ધૂળ ખાધી કહેવાય, ખબર છે કે? બોધા કામદાર ગોચવાયેલા ચારણના મોંમાંથી વેણ જ વછૂટી ગયું. મહારાજની માએ તો એને દૂધ પીને જણે છે, બાકી તો વાણિયા બ્રાહ્મણની માને અનાજ વીણતા વીણતા ધૂળની ડફલી હાથમાં આવે તો મોંમાં મૂકવાની ટેવ હોય છે ખરી? ચારણનું મર્મ વચન સાંભળીને ઠાકોરનું મેં મલકી ગયું. બધા કામદાર તો બીજો શબ્દ ઉચ્ચારવાની હિંમત રહી જ નહીં. અને મહારાજે હસીને કહ્યું, ભીમ પાંચાળિયા જાઓ, આજ તો તમે મારો નહીં પણ ભાવનગરના રાજનો અતિથિ ધર્મ પાળ્યો છે, એટલે હું મારી પ્રતિજ્ઞા તોડીને પણ પાછો વળું છું. મારવાની પ્રતિજ્ઞા કરતાં મહેમાન ગતિનો ધર્મ ઘણો મોટો છે. જાઓ, હું આજ જોગીદાસને જવા દઉં છું. ઠાકોર હાથ વાળીને સિહોરને માર્ગે ચાલી નીકળ્યા. કાંઈ શિકાર? શિકાર તો શિકાર, પણ ભવ બધાના દાળાદાર ભાંગીને ભૂકો કરી નાખે એવો આંકડે મધ અને માખીઓ વિનાનો. કોણ? ભાવનગરના રાણી નાનીબા. ક્યાં? દળવે જાય છે એના ભાઈ કેસરીસિંહને ઘેરે. ભેળા કુંવરડા છે, ભેળી ઘરાણાની પેટી છે અને સાથે અસવાર છે થોડા. ચડો ત્યારે કામ કરશું આપણે ને નામ પાડશું જોગીદાસનું. એની મથરાવટી જ છે મેલી, વેખડાવી દઈએ.
આંકડિયા ગામનો ઠૂંઠો કાઠી રાઘો ચાવડો ચોરીના ધંધા કરતા કરતા જ આજ છાનીમાની આટલી બાતમી મેળવીને ભાવનગરના ઠાકોર વજેસંગજીના રાણી નાનીબાનું વેલડું લૂંટવા માટે પોતાના અસવારોને લઈ ટીંબી ગામની સીમાને દળવાડે માર્ગે ઓંડો બાંધીને સંતાઈ રહ્યા. રણવગડામાં નાચ કરતી કોઈ અપ્સરા સરીખું હિંગોળિયું કે રંગનું ઓજણું ચાલ્યું આવે. સંધ્યાની રૂડી રૂંજો છે, ચારે છેડે સૂરજ આથમવાનું ટાણું થઈ ગયું. થરથર કાંપતે સુર નાનીબાએ પૂછ્યું, તમે કોણ છો બાપ? જોગીદાસ ખુમાણના માણસ. અરે જોગીદાસ ભાઈ અસ્ત્રીઓને લૂંટે ખરા? જોગીદાસ અખાજ ખાય. હા હા, ભૂખે પેટે અખાજ ભાવે દાગીના લાવો. અખાજ ભાવે ભૂખે તોય સાવજ ઈ તારણા જમે. કાઢી નાખો જટ ગરણા, વાદ પછી કરજો. આટલી વાત થાય તેવામાં કોણ જાણે શી દેવગતિ બની કે ચાળીસ ઘોડાની પડઘીઓ ગાજી અને ત્રેડીથી ત્રાંડ સંભળાણી કે કોણ છે? કોણ? જોગીદાસ ખુમાણ હાલ્યો આવ. ભારે તાકડો થયો. રાધે અવાજ પારખ્યો, તું કોણ? હું રાઘવ ચાવડો. રાઘો ચાવડો. રાઘવ અટાણે અંધારે શું છે? કોને હારે વડચડ કરી રહ્યો છે? આપા જોગીદાસ ખુમાણ હાલ્ય હાલ્ય જટ હાલ. આપણો બેનો ભાગ પેટી ભરીને ઘરણા. પણ કોણ છે? તારા શત્રુ વજેસંગની રાણી નાનીબા. તારે તો વેર વાળવાની ખરી વેળા છે. બે કુંવરડા પણ હારે છે, કરી નાખ ટૂંકું. રાગા હસતા હસતા જોગીદાસ બોલ્યા, તો કાંઠી ખરો પણ ચોર કાંઠી. નીકર તું જોગીદાસની આવી લાચાચ આપવા ન આવત. મારે વેર તો વજેસંગ મહારાજની સાથે છે, બોન નાની બહારે નહીં. એ તો મારી મા બોન ગણાય. અરે વળી અબળા અંતરિયાળ ઓગાર વગર ઊભેલી, એને કાયા માથે કરોંડું દાગીનો પણ હિંદવાને ઘા અને મુસલમાનને સુવર બરોબર સમજવો જોવે. રાઘા, હવે સમજતો જા. ઠીક નહીં જોગીદાસ, તારા ભાગ્યમાં ભલે ભમરો રહ્યો, તું તારે રસ્તે પડ, અમે એકલા પતાવશું. રાગો હજુ એ સમજતો નથી. રાગા, હવે તો તને રસ્તે પાડીને પછી જ અમથી પડાય. નાનીબાને કંઈ અંતરિયાળ રળજળવા દેખાય એટલે એટલે એમ કે આજે ટાણે જોગીદાસની નજર સામે રાગો નાનીબાના વેલડાને હાથ અડાડે તો જેઠા વડદરે એક હાથ તો ઠૂંઠો કરી દીધો છે ને આજે બીજો હાથ પણ ખીડવી નાખું એટલે મલક માથે પાપ કરતો બધું જ પડી જા. એમ છે તઈ તો થાજે માટી જોગા.
માટે તો કાંઈ થવું થવાય એ બા, માએ જન્મ્યા ક્યારથી જેવા હોય એવા જ છીએ રાગડા. બાકી તારે માથે કાળ ભમે માટે ભલે હાલ્યો આય. રાગા અને જોગીદાસ પોતાની ફોજો ભેળવી ખીસાણ મચી ગયું. પોતાના અસવારોની લોથોના ઢગલા થતા દેખી રાગો ભાગી નીકળ્યો. કાપતે શરીરે નાનીબા રાણી માફા બેસી રહ્યા. એને હજુ એ ભરોસો નથી કે બારવટિયાના પેટમાં કૂડ કપટ છે. ઉલમાંથી ચૂલમાં પડવાની એને ફાળ છે. જોગીદાસે હાકલ કરી, એલા ગાડા ખીડું, માને પૂછ કે પાછું દળવે જાવું છે કે ભાવનગર? જ્યાં કહો ત્યાં મેલી જાઓ. માએ કહી, હવે કાંઈ જ ફડકો રાખશો નહીં. નાનીબાએ બારવટિયાના મોંમાંથી મોતી પડતા હોય તેવા વેણ સાંભળી. એને પોતાનો નવો અવતાર લાગ્યો. એણે કહેવરાવ્યું, જોગીદાસ ભાઈ વીરા, બોન આવડા કરજમાંથી કઈ ભવ છૂટશે? ભાઈ, મને ભાવનગર ભેળી કરી દો. હું આવડો ગણ કેદી ભૂલીશ? વેલડાને વીંટી વળો ભાઈ. જોગીદાસે હુકમ કર્યો. ભાલાળા ઘોડેસવારોની વચ્ચે વીંટળાઈને વેલડું હાલતું થયું. મોખરે જોગીદાસની ઘોડી ચાલી નીકળી. પંથ કપાવા લાગ્યો. જોગીદાસ નાનીબાની છાતી છલકી. તમે એ મારી ભેળા હાલો, હું મહારાજને કહીને તમારું બારવટું પાર પડાવું. તમારો વાળ વાંકો ન થાય. માડી, કંઈ બદલાની લાલચે મેં તમારી વાર નથી કરી અને તમારી સિફરાસે બારવટું પાર પડે એમાં જોગીદાસની વિશેકાઈ શી? મારો ગરાસ તો હું બેમાંથી એક જ રીતે લઈશ, કા મહારાજની સાથે સામસામા છાતીના ઝાટકા લઈ દઈને કે કા અરસપરસ પ્રતિની બથું ભરીને. આજ તો રામ રામ મહારાજને મારા રામ રામ કહેજો. એટલું કહીને એણે અંધારે ઘોડે વાળી પાછી. ઘડીભરમાં તો ઘોડો અલોપ થઈ ગયો અને જોગીદાસભાઈ જોગીદાસભાઈ એટલા સાદ જ માફાની ફડકમાંથી નીકળીને સીમાડાભરમાં સંભળાતા રહ્યા. મિત્રો, હવે આગળની વાર્તા આપણે બીજા ભાગમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા લોકવાર્તાઓના વિડીયો જોવા માટે આભાર.